તો કેમ છો ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ફરી પાછો હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એ જ કામ કરવા માટે આવ્યા હે. લગભગ ચાર દિવસથી આ વ્લોગમાં એક ને એક વસ્તુ આવે સવારમાં, પણ વાંધો નહીં ભાઈ, કામ હોય તો કરવું પડે. તો આવી ગયો હું સાડા સાત વાગ્યામાં ટ્રેક્ટર લઈ અને મજૂરને તેડવા. હજી એક આવે ને, ટાઈટ બહુ હે નહીં હમણાં બે ત્રણ દિવસે જરાક. અને આજ તો રવિવારે ભાઈ, સિટી વાળા તો બધી હુતા હે. આજ તો રજા હોય ને, અમુક લોકોને રજા હોય, અમુકને ના હોય. આપણે તો કોઈ દી રજા જ ના હોય. રેડી, જાવ દઉં. તારે જોઈએ જોઈએ તારે
ભાઈને જવું હોય પછી જામનગર હાલી
<laughs> જોતા જોતા હાલ્યો, ગણી લ્યો
ગામમાં તો મોકલી દઉં કે ભાઈ.
ગામમાં ને. હાલો, હું આવડી મારા પપ્પાને ફોન કરું.
ગાડી બાપા ફોન આવ્યો પડ્યો. ગાડી ભાઈ ફોટો લઈ ગયો.
એ અઢી
હમ.
ભાઈ ભાઈને જવું હે દવાખાને, તો એની દાડીના પૈસા લેવા આવ્યા હતા. કોલોંજીમાં ભાઈ અત્યારે દવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. એ માધ્યમમાં હવાર હવારમાં લાગે કેવું બાદલભાઈ દવા છાંટે છે, માણસો ધાણા ઉપાડે છે, એ રીતનું કામકાજ ચાલે છે. હવે અટાણામાં ને કોલોંજી સારી દેખાય છે. જો હમણાં થોડાક દીમાં હરખી દેખાવા માંડી. ખેતરમાં તો આવી ગયા ભાઈ નાસ્તો કરવા માટે. નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ છે રોટલી વઘારેલી, આને કહેવાય ગુલાબ સટ્ટુ. પછી આ છે આપણે ઓરો, અને આ સાય ને આ ડુંગળી
ને ચટણી તમારા ઘરમાં તીખું બહુ ખાય બધું.
ને આ ચટણી.
ડુંગળી ડુંગળી ખાવા જ જોઈએ જરા, સાયકલીને બહુ
હમ ખાવા જો બધું વસ્તુ જો, હજી મૂરા નથી, હજી પાપડ હેકે હે.
હે તો પાપડ હેકે. જો હેકે.
કામ કાંઈ નથી કરતા, ખાવાનું જ દે બધા.
તો કામ નથી કરતા તો રોગી એમને માંડવી છે એટલી.
કઈ મજૂરી ઠાક કોઈ નેદવા આવ્યું કે કોઈ દસ રાખો
હા હાથ કીને ક્યાં તમારે જેટલું કામ કરીને કરતા બધા મેં ટ્રેક્ટર જ કરી નાખ્યું.
હાથી તો બધા
બધા કોણ આ કરે? બોલો બોલો, અબ કુછ બોલને કો રહા હી નહીં.
બધા ક્યાં આવે?
હા
હા, નેદવું પડે ઘરની વાળે. એટલે મજૂર આવે દીકરાને ખબર પડે ખાવાની વેવ ના ઉખણિયા કમ્પ્લીટ.
હવે કઈ બોલાય નહીં, આખી દુનિયા જોતી આ વિડીયો, નકર અમે કે
હા, આ તો ભાવ ભાવ વધારે છે.
દુનિયા તો દુનિયા તો
કેવાના હગઈ કરવાના હું ના ના
હે, હુના હુનાના ભાવ વધારે એમ.
લાવો હાલો બેન પાપડ મેઠા મૂક દેવાય.
ડીશમાં કેટલા ખાણા બધા.
હાલો રેડી, જોતા ખરી ખાવાતા જો નહીં બધાને.
એક ડુંગળી મારી
બે બારી એક નહીં ખાય.
એ નહીં જે બરી ગલજીની હોય એને જ.
એમ કેમ આવે?
નાસ્તો કરી હીરાવીન ભાઈ આવી ગયા ગામમાં, કેમ કે મારા બાપા જાનતું દહીણું દરાવતો આવે અને આપણે આવી ગયા પેલા માતાજીના મંદિરે. હવે ભાઈ આપણે હું કેટલા દિવસે કહું છું કે આપણે મંદિરે આવીએ મંદિરે આવીએ, પણ તમને અંદર દર્શન નથી કરાવતો, કેમ કે અમારે હે ને અત્યારે અંદર માતાજીના મંદિરે મોબાઈલ કે કેમેરો કે ફોટો પાડવાની અંદર હે ને મનાય છે, એટલે પછી આપણે અંદરનું દેખાતા નથી. બહારથી તમે જોવો અત્યારે ઉપરનો માળ થઈ ગયો છે કમ્પ્લીટ, પતરા બતરા બધું ચડી ગયું છે. યુગભાઈ આવી ગયા છે. હા મજામાં. હાલો તમને આગળ ઉપર જઈને બતાવું બધું. અહીંથી જાઓ,
હા,
અચ્છા આમ ફરીને જોઈ
ના ના, આ જ જોઈએ.
જોયું કેમ બાકી અમારું ગામ. આ છે ગળું ગામ. આ અમારું જૂનામાં જૂનો ઓલો શું કહેવાય, આનું શું કહેવાય, આનું શું કહેવાય,
કોઠો કોઠો બારવટી આવનો કોઠો.
બાર વટિયાનો
હા,
શું છે રેડિયો? હાય રેડિયો નથી તો કંઈક બીજું જ છે ભાઈ. જો આ રીતનું કમ્પ્લીટ કામકાજ થઈ ગયું છે આપણે બેઠકનું. હાલો હજી તમને અંદરથી બતાવું કેમ બાકી ગામ. ગામમાં રહેવાની મજા આવી કંઈક અલગ છે. શિયાળું કમ મકાન આમ નજારો ભારી છે. જોયું
હાલો, કેટલા કરીએ પहिले કેમ જપો
રામ નરસિંહભાઈ ને હો મજા મજા. તમે પણ કામ હાવ ફૂલ સ્પીડ થયો હાવ. હવે કોઈક બહાર બેઠું હતી કે રાત મોટે થી તમે માર છાણ દીધો એ કે.
એમ કે આમાં એવું જ હોય, આમાં માળ બનાવી નાખવાનો હોય.
હા હા હવે અહીંથી એટલું ખુલ્લું રાખ્યું હે, કેમ કે આ મકાન છે ને ભાઈ આપણે લઈ લીધા છે, અહીંથી અડધે સુધીના મકાન લઈ લીધા છે, એટલે પાછું આ જે રીતનો પ્લાન છે ને એ જ રીતનો પ્લાન બાજુમાં કરવાનો છે. એટલે આ એટલી ખુલ્લી રાખ્યું ને આ પછી આમ ખરંગ છે ને ઓહરી કરી નાખ્યું ખુલ્લી, ઊમ ખુલ્લી પણ ઊમ પેક. અને આ બે રૂમ અંદરના, અને પછી અહીંથી સીડી ચડવાની.
કેમ હે બધું? હાલો ભાઈ, આપણે બેઠા હતા ને તો થોડીક વારમાં થોડોક માલ સામાન આવી ગયો છે બોલેરામાં પાઈટુનો, તો ઉતારી લઈ. હું ને કૈલાસભાઈ મજામાં? જરાક કાલના ઓલો પાવડા નાખી નાખીને જરાક હોપ. આજ તો આની ટેસ્ટ ડ્રાઈવ લેવી આપણે. તો આની ટેસ્ટ ડ્રાઈવ લેવી એમ કહો. ક્યાં પાઈટું છે? પાઈટું ક્યાં? પાઈટું ના
અને એક છે જ્યારે એમનું ના કરીએ અહીં હારી બાંધી આવતી હશે.
જો રે દેખાય. હલો ભાઈ, આ પાઈટુને છે ને આપણે ક્યાંક રેતીની બાજુમાં મૂકી દઈ. થઈ ગયા ભાઈ બપોર પછીનો સમય અને ફરી પાછા આપણે અત્યારે ઘરે આવતા રહ્યા હે ને ખેતરમાં આટો મારવા આવ્યા હે. જો અત્યારે આ આપણે કલોંજીયામાં તમને અટાણે દેખાતી નહીં હોય, પણ આમ નજીકથી તમને બતાવું. થોડીક પારવી છે પણ વાંધો નથી. એ દેખો, આ છે કલોંજી. આમાં હે ને નાની છે, ઠાવકી છે એમ તો વાંધો નથી. ભાવ હારા રહી જાય ને તો કઈ વાંધો છે જ નહીં. આમાં બધામાં ધાણા છે ને એટલા પારિયામાં ઉપડી ગયા છે. હવે આ બાજુ થોડાક વામાં રહ્યા છે ને થોડુંક અહીંયા એટલું રહ્યું છે. જો આ દેખાય ધાણા છે, તો એ બધા ધાણા ઉપડી જાય ને એટલે કલોંજી હવે કાયદેસર કમ્પ્લીટ થઈ જાય. થઈ ગઈ ભાઈ હાંજ અને વાગી ગયા છ અને અટાણે ભાઈ આજે લગભગ છેલ્લો દી છે. હવે કાલથી નેદવાનું પૂરું અને કાલથી હું હવે સાડા સાત વાગે નહીં ઉઠી, આઠ વાગે ઉઠી. એટલે મારા બાપા બધા પૈસા દઈ દે છે મજૂરને. ટોટલ ચુમ્માલીસ ને દસ ચોપન રોજ થયા, ચોપન જ થયા.
જાય ને એને ખબર હે આને.
મજૂર મૂકીને ભાઈ આવતો રહ્યો હું ઘેરે અને હજી મારી વ્લોગની મિનિટ પૂરી નથી થઈ તો મને એમ કે હાલો હજી છે ને થોડોક વ્લોગ બનાવી લઈ.
બનાવી લે એમાં શું
અને આ શું બનાવ્યું છે અટાણે?
જાણે હે ને જરાક ચટણી કરવાની હે.
હા, હજી તો હવારી વાત થતી હતી કે ભાઈ હજી આપણે ઓલા ખાધોકડા બહુ રહ્યા અને અટાણે હે એટલે સરણી
લહણ મોર્યું. હમ એટલે શું છે, આમાં કંઈક નકર ના મજા આવે. એ ચટણી વગર ના મજા આવે. આ ધાણા ભાજી હે, મુરો નખાય ને ચટણી, મુરાની પાંદડા હે
એ તો મને ખબર ના પડે.
ના પડે
હમ હમ કોઈને ખબર કરતી હોય તો કોમેન્ટ કરી દેજો. નખાય
તો કમેન્ટ કરજો ને, મુરો નખાય કે ના નખાય.
હમણાં કરીને વ્યૂ નથી આવતા, વ્લોગ મૂકવાનું મને જ નથી થતું.
લે.
ખરેખર ચેક કર્યું?
જોજી, હરગવાન શાક કરીને એને ઉતાર લે મારે વિડીયો.
એનો હું વિડીયો છે.
મોહિતને હે ને ભાવે બહુ પાછું હરગવાન શાક, એટલે મોહિતને ભાવે બહુ ને હરગવાન.
આજે ભાઈ મારું ફેવરેટ શાક કર્યું હે, જોવો ખરેખરનું, પણ મને જરાય ભાવે નહીં. હાલો કાશી કઠી કરવી છે.
હા, તો હું કરી દઈ મોર કઈક જણા.
ના ના હાલ છે હવે બીજું શું હોય? હલવાના પછી શું કરે?
એક ટાણું કાઢવાનું રહી જાય, ઉપવાસ કરી નાખે, એમાં શું હોય ને?
કિન હાટું ઉપવાસ રહ્યો?
હે, હગાય સારું થઈને વધારે થઈ જાય એમ ઉપવાસ કરી નાખે.
કિન? ના ના માઈ કે ના થાય, મારે હવે કરવી જ ને.
તે રોગો વાત.
તમે ખાલી મને પંજાબી છત્રી નાખજો ને તોય ઘણું હે, હગઈ ના કરી દે તોય મને એમ જ લાગે હગાઈ જેવું જ થયું.
હે, પંજાબી છત્રી જો ના કે ઘણા એમ કે કોમેન્ટ આવી હતી એક જણાને કે એ ના ગમે, હલામી લાગે નહીં.
શું આવ્યું મમ્મી?
હા, ચૂડી હાલામાંથી નખું લેજો
તો ટુડિયા કઈ પચીસ હજારના ટુડિયા આવે.
ઈ અલામાં ના ખુલે, સકરીમાં ના હારી ઘર આ કોકની ગગી મને દેખાડી હતી. તેડા તેમને.
મારે ગયું પંજાબી છત્રી નથી નાખવી કે આઈફોન લઈ લો? હું તો એમ કહું પંજાબી છત્રી થોડી નખાય.
તો એ જ કરાય ને. હમ હું થોડોક થોડોક રૂપાળો વધારે દેખાવ એમ આઈફોન લઈ લેતો
ના, આથી વધારે ઉપર એમાં ના દેખાય. આમાં સેમસંગમાં દેખાય એટલે આઈફોનમાં ઉપર ના દેખાય.
નહીં.
હા, થઈ ગઈ ભાઈ, મિનિટ પૂરી થઈ ગઈ ભાઈ. આ સાથે ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો એ પૂર્ણ કરી નાખી અને હું હરેક ચેક ખાઈ લઉં. મળવાનું પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.